નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? જેનું લક્ષ્ય માત્ર ને માત્ર વિદ્યાર્થીનું હિત છે એવી આપણી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં આપ દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. જેની ખૂબ જ આતુરતા હતી ને એવું ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર પચીસ, જેના દરેક પેપરના સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મુકાઈ રહ્યા છે. મિત્રો, હું બળવંત કાતરિયા, ધોરણ બાર વિષય આંકડાશાસ્ત્ર, પ્રશ્નપત્ર નંબર બે, આનો section F part two, part one આવી ગયો છે. પહેલા ત્રણ દાખલા એમાં લીધા હતા, હવે પાર્ટ ટુ બીજા ત્રણ દાખલા આજે આપણે સોલ્યુશન કરવાના છે. તો મિત્રો, એ સોલ્યુશન કરતા પહેલા આપણને સૌને ખબર છે ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ચૂકી છે, જેની પ્રાઇસ ત્રણસો રૂપિયા છે, જે ઓનલાઈન પરચેઝ કરી શકાય માત્ર બસો ને નેવું રૂપિયામાં, એ પણ ઘર બેઠા કોઈ પણ પ્રકારનો ડિલિવરી ચાર્જ આપ્યા વગર. આ બુક પરચેઝ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. મિત્રો, આ બુકને ઓનલાઈન પીડીએફ સ્વરૂપે પણ જોઈ શકાય અને એના માટે નવનીત પબ્લિકેશને એક સ્માર્ટ ડીજી બુક નામની એપ લોન્ચ કરેલી છે. ઘણા મિત્રોને પ્રશ્ન થાય, સર એ સ્માર્ટ ડીજી બુક કઈ રીતે ડાઉનલોડ કરવી? મેન પેજની પાછળનું પેજ હશે ને, અહીંયા ક્યુઆર કોડ આપેલો છે. આ ક્યુઆર કોડ આપણે સ્કેન સ્કેન કરીશું, એપ્લિકેશન ખુલશે, ઇન્સ્ટોલ કરીશું, થોડીક બેઝિક ડિટેલ એન્ટર કરીશું, પછી આપણી પાસે એક એક્સેસ કોડ માગશે, જે એક્સેસ કોડ અહીંયા આપેલો છે. આ કોડ એન્ટર કરવાથી આપ સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન યુઝ કરી શકો, જેમાં આપ ગાલા અસાઇનમેન્ટ પીડીએફ સ્વરૂપે ઓનલાઈન જોઈ શકો અને સાથે સાથે એનું સોલ્યુશન પણ જોઈ શકો મિત્રો. ત્યારબાદ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ, બોર્ડની પરીક્ષા માટે ખાસ એવું ઉપયોગી પ્રકાશન, જે પણ લોન્ચ થઈ ચૂક્યું છે. અને જો આપ આ બુક પરચેઝ કરો ઓનલાઈન અને આપની ખરીદી ત્રણસોથી વધારે રકમની હોય તો પંદર ટકા ડિસ્કાઉન્ટ પ્રાપ્ત કરશું અને એનો કોડ છે એન એ વી ફિફ્ટીન. અને જો ખરીદી પાંચસો કે તેથી વધારે રકમની હોય તો ફ્લેટ વીસ ટકા ડિસ્કાઉન્ટ પ્રાપ્ત થશે, જેનો કોડ છે એન એ વી ટ્વેન્ટી. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક હોય કે પછી ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ હોય, કોઈ પણ બુક પરચેઝ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વધારે માહિતી મેળવવા માટે એક કોન્ટેક્ટ નંબર આપેલો છે, અહીંયા માહિતી મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ પ્રશ્ન નંબર વિભાગ એફ, એનો પહેલો પ્રશ્ન આપણે લઈએ ઓગણસાઠમો. પહેલા ત્રણ સોલ્વ કરી નાખેલા છે, ઓગણસાઠથી આપણે શરૂ કરીશું. અનુભવ અને કાર્યકૌશલ્ય આંક એની માહિતી આપેલી છે. કાર્યકૌશલ્ય આંકની અનુભવ પરની નિયત સંબંધ રેખાની ગણતરી કરો અને કારીગરનો અનુભવ સાત વર્ષ હોય એટલે કે એક્સની કિંમત કેટલી લેવાની છે મિત્રો? એક્સની કિંમત સાત લેવાની છે. કાર્ય કૌશલ્ય આંકનું અનુમાન કરો. ઓગસ્ટ બે હજાર વીસમાં આ પ્રશ્ન પૂછાયેલો છે. શરૂ કરીએ મિત્રો.
કોષ્ટક બનાવીશું. કોષ્ટકમાં પહેલું ખાનું કારીગર, બીજું અનુભવ, ત્રીજું કાર્ય કૌશલ્ય આંક. તો મિત્રો કેલ્ક્યુલેટર તૈયાર રાખીશું અને ગણતરી પણ સાથે સાથે મિત્રો કરતા જશું, જેથી આપણને ગણતરીમાં પણ સરળતા રહે. બાર, પાંચ, દસ, ત્રણ, અઢાર, ચાર, બાર, સોળ, ટોટલ એંસી. ચાલો આનું ટોટલ એંસી. આગળ ત્યાસી, પંચોતેર, એંસી, અઠ્યોતેર, નેવ્યાસી, અડસઠ, અઠ્યાસી, સત્યાસી, છસો અડતાલીસ. ચેક કરી લઈએ એક મિનિટ એકવાર. ત્યાસી, પંચોતેર, એંસી, અઠ્યોતેર, નેવ્યાસી, અડસઠ, અઠ્યાસી, સત્યાસી, ટોટલ છસો અડતાલીસ. ઓકે, આનું ચેક કરી લઈએ. બાર, પાંચ, દસ, ત્રણ, અઢાર, ચાર, બાર, સોળ, બરાબર એંસી. ચાલો પહેલું કામ કરીશું એક્સ બાર શોધવાનું. એક્સ બારનું સૂત્ર સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન. સિગ્મા એક્સઆઈ આપેલું છે એંસી, એંસી ના છેદમાં એન એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ કિંમતો છે, ટોટલ આવે છે દસ. વાય બાર શોધીશું. વાય બારનું સૂત્ર સિગ્મા વાય ના છેદમાં એન, છસો અડતાલીસ ભાંગ્યા આઠ કરીએ. છસો અડતાલીસ ભાંગ્યા આઠ એક્યાસી. સરસ, બંનેના જવાબ પૂર્ણાંક આવે છે મિત્રો. એક્સ બાર વાય બાર પૂર્ણાંક આવે છે. તો મિત્રો હવે જે આપણે ખાના બનાવવાના છે આ યુવી વાળી રીતે નથી દાખલો કરો, એક્સ બાર વાય બાર પૂર્ણાંક આવ્યો છે એટલે મિત્રો આ દાખલો આપણે એક્સ માઇનસ એક્સ બાર વાળી રીતે કરીએ તો પહેલું ખાનું છે કયું બનશે? એક્સ માઇનસ એક્સ બાર, બીજું કયું બનશે? Y minus Y bar. ચાલો મિત્રો પહેલા આ બંને ખાનાની ગણતરી કરીએ અને ખાસ આ બંનેનું ટોટલ કેટલું આવવું જોઈએ? તો કે ઝીરો આવવું જોઈએ. ચાલો એક્સ બાર દસ આપેલો છે, બધામાંથી દસ બાદ કરીએ તો બે માઇનસ પાંચ, ઝીરો, માઇનસ સાત, આઠ, માઇનસ છ, બે અને છ. ટોટલ કરીએ મિત્રો, કેલ્ક્યુલેટર તૈયાર રાખશું. પહેલા પ્લસની રકમ બે, આઠ, બે, છ, એમાંથી માઇનસ બાદ કરશું, માઇનસ પાંચ, માઇનસ સાત, માઇનસ છ, બરાબર તો કે ઝીરો, ટોટલ ઝીરો આવે છે. હવે બધામાંથી આપણે બાદ કરવાના છે એક્યાસી, ત્યાસીમાંથી એક્યાસી બાદ કરીશું બે, પંચોતેરમાંથી માઇનસ છ, એંસીમાંથી માઇનસ વન, અઠ્યોતેર, માઇનસ ટુ, નેવ્યાસી, નવ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એંસી ને તેર, માઇનસ તેર, અઠ્યાસી તો કે આઠ, એક મિનિટ, અઠ્યાસીમાંથી એક્યાસી બાદ કરીએ તો આઠ નહીં આવશે, કેટલા આવશે મિત્રો? તો કે સાત. અહીંયા છ. ફરીથી એકવાર થોડીક ભૂલ થઈ છે. ત્યાસી તો કે રેડી, આ પણ રેડી. એંસીમાંથી તો કે માઇનસ વન, અઠ્યોતેર તો કે અહીંયાથી ભૂલ કરેલી છે આપણે. ચાલો, અઠ્યોતેરમાંથી એક્યાસી જાય માઇનસ ત્રણ, નેવ્યાસીમાંથી એક્યાસી આઠ, અડસઠમાંથી એક્યાસી ઓગણસિત્તેર સિત્તેર માઇનસ તેર, અઠ્યાસી એક્યાસી માઇનસ સાત, સત્યાસી એક્યાસી છ, આઈ પ્લસ આવશે અઠ્યાસી છે એટલે. ઓકે, ચાલો હવે ટોટલ કરી દઈએ મિત્રો, એટલે હમણાં ખબર પડી જશે ભૂલ થઈ કે નહીં. ચાલો પેલા પ્લસનું બે આઠ સાત છ, એમાંથી તેર ત્રણ એક અને છ આ બાદ કરી દઈએ, ટોટલ આવે છે ઝીરો. તો પછીનું ખાનું તો મિત્રો નિયત સંબંધ રેખા છે એટલે માત્ર એક્સ માઇનસ એક્સ બારનો જ વર્ગ કરવાનો છે. આ એક્સ માઇનસ એક્સ બારની રકમ આપેલી છે, એનો વર્ગ કરીએ. બે નો ચાર, પાંચનો પચીસ, ઝીરો, સાતનો ઓગણપચાસ, આઠનો ચોસઠ, છ છત્રીસ, બે ચાર છ છત્રીસ. ટોટલ કરીએ મિત્રો, ચાર પચીસ ઓગણપચાસ ચોસઠ છત્રીસ ચાર અને છત્રીસ, બસો ને અઢાર આવે છે. ફરી એકવાર ચેક કરી લઈએ. ચાર પચીસ ઓગણપચાસ ચોસઠ છત્રીસ ચાર છત્રીસ. ઓકે, ચાલો બસો અઢાર. હવે એક્સ આ યુવીની જગ્યાએ શું આવે? X minus X bar into Y minus Y bar, બંનેનો ગુણાકાર. આ બે કિંમતો છે, આ બે કિંમતોનો આપણે ગુણાકાર કરીશું. બે દુ તો કે ચાર, છ પંચા ત્રીસ, અહીંયા ઝીરો, સાત તેરી તો કે એકવીસ, અઠ્યું અઠ્યું ચોસઠ, તેર ગુણ્યા છ, તેર ગુણ્યા છ અઠ્યોતેર, સાત દુ ચૌદ, છ છ છત્રીસ. ચાલો મિત્રો પહેલા ચેક કરી લઈએ, રકમ પ્લસ માઇનસ નથી ને બધું રેડી છે. ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ. ચાર ત્રીસ એકવીસ ચોસઠ અઠ્યોતેર ચૌદ અને છત્રીસ, બસો ને સુડતાલીસ આવે છે.
નિયત સંબંધ રેખાનું મિત્રો અનુમાન કરવાનું છે, તો ઉપર હેડિંગ આપી દઈએ, કાર્ય કૌશલ્ય આંકની અનુભવ પરની નિયત સંબંધ રેખાનું અન્વાયોજન, જેમાં પહેલી કિંમત આપણે શોધવાની હોય બીની. બીનું એક્સ માઇનસ એક્સ બાર વાળી રીતે દાખલો ગણેલો છે, તો સૂત્ર sigma X minus X bar Y minus Y bar છેદમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ. ચાલો મિત્રો, X minus X bar Y minus Y bar બસો ને સુડતાલીસ આવ્યા છે. એક્સ માઇનસ એક્સ બારનો વર્ગ આવ્યો છે બસો ને અઢાર. ચાલો તો બસો સુડતાલીસ ભાગ્યા બસો અઢાર કેલ્ક્યુલેટરમાં કરીશું. બસો સુડતાલીસ ભાગ્યા બસો અઢાર બરાબર એક પોઈન્ટ તેર. ચાલો આ એની આ એક પોઈન્ટ તેર આ બીની કિંમત આવી છે. હવે મિત્રો આપણે કિંમતો શોધવાની છે એની, તો એની કિંમત શોધવા માટેનું સૂત્ર Y bar minus B X bar. Y bar આપેલો છે એક્યાસી માઇનસ એક પોઈન્ટ તેર અને એક્સ બાર આપેલો છે દસ. તો મિત્રો આ એક્યાસી એમના એમ રહેશે, એક પોઈન્ટ તેર ગુણ્યા દસ કરો તો અગિયાર પોઈન્ટ ત્રણ આવશે. એક્યાસીમાંથી અગિયાર પોઈન્ટ ત્રણ આપણે બાદ કરીએ, એક્યાસી માઇનસ અગિયાર પોઈન્ટ ત્રણ, તો એની કિંમત આવશે ઓગણસિત્તેર પોઈન્ટ સાત. ચાલો બી મળી ગયો છે, એ મળી ગયો છે. બી અને એ બાદ હેડિંગ આપી દઈએ, નિયત સંબંધ રેખાનું સમીકરણ. નિયત સંબંધ રેખાનું સમીકરણ. ચાલો નિયત સંબંધ રેખાનું સમીકરણ શું આવે? તો નિયત સંબંધ રેખાનું સમીકરણ આવશે વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. એમાં એની કિંમત આપણે શોધેલી છે ઓગણસિત્તેર પોઈન્ટ સાત પ્લસ બી આવ્યો છે એક પોઈન્ટ તેર એક્સ. આપણને કીધું કારીગરનો અનુભવ સાત વર્ષ હોય એટલે એક્સ બરાબર સાત લેવાના છે. ચાલો એક્સ બરાબર સાત લેશું, ઓગણસિત્તેર પોઈન્ટ સાત પ્લસ એક પોઈન્ટ તેર અને એક્સની કિંમત મૂકીશું સાત, તો ઓગણસિત્તેર પોઈન્ટ સાત પ્લસ એક પોઈન્ટ તેર ગુણ્યા આપણે સાત કરીશું, એક પોઈન્ટ તેર ગુણ્યા સાત, સાત પોઈન્ટ એકાણું અને પ્લસ ઓગણસિત્તેર પોઈન્ટ સાત બરાબર સત્યોતેર પોઈન્ટ એકસઠ, સત્યોતેર પોઈન્ટ એકસઠ. હવે આની પાછળ એકમ લગાડવાનો છે, તો કાર્ય કૌશલ્ય આંક છે તો સત્યોતેર પોઈન્ટ એકસઠ આંક આવશે. તો આપણે જવાબ લખીએ મિત્રો કે જો કારીગરનો અનુભવ સાત વર્ષ હોય ત્યારે તેનો કાર્ય કૌશલ્ય આંક કેટલો આવશે? સત્યોતેર પોઈન્ટ એકસઠ થશે. આવી રીતે મિત્રો આખો દાખલો ગણવાનો છે. આગળ વધીએ મિત્રો, બે હજાર પચીસની બોર્ડની પરીક્ષા માટે ખાસ આઈએમપી બેચ જે લોન્ચ કરી ચૂક્યા છે, જેની પ્રાઇસ સો રૂપિયા છે. ઘણી જ બધી ફેસિલિટીઝ આમાં મળશે. દરેક ચેપ્ટરનું આઈએમપી પ્રશ્નોનું રિવિઝન કરીશું. આ રિવિઝન લાઈવ લેક્ચર અને રેકોર્ડ લેક્ચર દ્વારા પણ કરવામાં આવશે. સાથે સાથે દરેક ચેપ્ટરની મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ પ્રાપ્ત થશે. વોટ્સએપ સપોર્ટ પૂરેપૂરો મળતો રહેશે અને સાથે બે હજાર પચીસ પહેલાં જેટલી પણ બોર્ડની પરીક્ષા લેવાની છે, આ દરેકના પેપર સોલ્યુશન પણ આપણને પ્રાપ્ત થશે. તો મિત્રો, આ પ્રકારના કોર્સની કોઈ પણ પ્રકારની ડિટેલ લેવી હોય, અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે. આ કોન્ટેક્ટ નંબર પર સંપર્ક કરીને પણ ડિટેલ જાણી શકો છો. આગળ વધીએ. રેલવેના એક વિભાગમાં જુદા જુદા વર્ષોમાં થયેલા માલની હેરફેર, એની માહિતી નીચે આપેલી છે. સુરેખ સમીકરણનું અન્વયોજન કરો, એટલે કે વાય કેપ શોધો. દરેક વર્ષની અનુમાનિત કિંમતો મેળવો. બે વસ્તુ છે, અનુમાન તો કરવાનું છે, વાય કેપનો દાખલો આખો ગણવાનો છે, સાથે સાથે દરેક વર્ષની અનુમાનિત કિંમતો પણ આપણે શોધવાની છે. મિત્રો, આમાં એક હિન્ટ સમજાવીશ, ધ્યાન આપજો કઈ રીતે ગણવાનું છે. પહેલું ખાનું બનાવીશું વર્ષ, બીજું છે વાય, માલ હેરફેર થયેલો હોય તે આપેલું છે. ટી, ટી ની કિંમત આપણને ખબર હશે, એક થી લેશું, એક બે ત્રણ ચાર પાંચ, ટોટલ પંદર. ત્યારબાદ ટી સ્ક્વેર, આ જેટલી ટી ની કિંમત છે એનો વર્ગ કરીશું. એક, બે નો ચાર, ત્રણ નો નવ, ચાર સોળ, પાંચ પચીસ. આનું ટોટલ કેટલું થાય મિત્રો? કેલ્ક્યુલેટરમાં તૈયાર રાખશો, સાથે સાથે ગણતરી પણ કરતા જશો. એક ચાર નવ સોળ પચીસ, પંચાવન ટોટલ થશે. ચાલો મિત્રો, હવે આપણે ટી વાય, ટી અને વાય બંનેનો ગુણાકાર, એકસો એસી ગુણ્યા એક એટલે એકસો ને એસી, એકસો બાણું ગુણ્યા બે ત્રણસો ને ચોર્યાસી, એકસો પંચાણું ગુણ્યા ત્રણ પાંચસો પંચ્યાસી, બસો ચાર ગુણ્યા ચાર આઠસો સોળ, બસો બે ગુણ્યા પાંચ એક હજાર દસ. ટોટલ કરીએ એકસો એસી પ્લસ ત્રણસો ચોર્યાસી પ્લસ પાંચસો પંચ્યાસી પ્લસ આઠસો સોળ પ્લસ દસ દસ બરાબર ઓગણત્રીસ પંચોતેર. ફરીથી એકવાર ચેક કરી લેશું. એકસો એંસી, ત્રણસો ચોર્યાસી, પાંચસો પંચ્યાસી, આઠસો ને સોળ, દસ દસ, પછી બસ ઓગણત્રીસ પંચોતેર. ઓકે, ચાલો મિત્રો, ટોટલ આવી ગયું છે. દાખલો શરૂ કરીએ એટલે જે રીતે દાખલો ગણતા એ રીતે, જે રીતે આપણે અગાઉના દાખલામાં એક્સ બાર વાય બાર શોધ્યું હતું એમ આ પણ દાખલામાં ટી બાર અને વાય બાર શોધવાનું છે. પહેલા શોધીએ ટી બાર. ટી બારનું સૂત્ર સુરેખ વલણનું અન્વયોજન હેડિંગ આપી દઈએ. એમાં પહેલા શોધીએ ટી બાર, સિગ્મા ટી ના છેદમાં એન. ચાલો, સિગ્મા ટી કેટલો છે? તો કે પંદર. પંદર ભાગ્યા પાંચ કરશું તો ત્રણ આવશે. ત્યારબાદ વાય બાર શોધીશું. વાય બારનું સૂત્ર સિગ્મા વાય ના છેદમાં એન આવે. સિગ્મા વાય અહીંયાનું ટોટલ બાકી છે મિત્રો, તો આપણે ટોટલ કરી દઈએ વાયનું. એકસો એંસી પ્લસ એકસો બાણું પ્લસ એકસો પંચાણું પ્લસ બસો ચાર પ્લસ બસો બે, નાઇન સેવન થ્રી. ચાલો, ટોટલ આવે છે નાઇન સેવન થ્રી ભાગ્યા પાંચ કરીએ, એકસો ચોરાણું પોઈન્ટ છ. ચાલો મિત્રો, એ ગણતરી પૂરી થાય ત્યારબાદ એક મિનિટ ચેક કરી લઈએ આપણે એકવાર. એકસો એંસી, એકસો બાણું, એકસો પંચાણું, બસો ચાર અને બસો બે, નવસો તોતેર ભાગ્યા પાંચ, એકસો ચોરાણું પોઈન્ટ છ. ઓકે, ચાલો તો હવે પહેલા ગણતરી કરીશું બી ની. મિત્રો, બી શોધવો હોય તો બી નું સૂત્ર હશે N sigma T Y sigma T sigma Y છેદમાં N sigma T square sigma T all square, જેમાં એનની કિંમત ટોટલ પાંચ કિંમતો આપેલી છે, એન પાંચ લેશું. સિગ્મા ટી વાય આપણે શોધેલું છે ઓગણત્રીસ પંચોતેર minus sigma T, sigma T પંદર છે અને સિગ્મા વાય છે નવસો તોતેર, પંદર નવસો તોતેર છેદમાં ફરીથી એન પાંચ. સિગ્મા ટી સ્ક્વેર આપણે શોધ્યું કેટલું આવે છે પંચાવન માઇનસ સિગ્મા ટી એટલે કે પંદર, આ પંદરનો વર્ગ કરી દેશું. ચાલો કેલ્ક્યુલેટર ફરીથી તૈયાર રાખીએ, અહીંયા મૂકી દઈએ. ચાલો ઓગણત્રીસ પંચોતેર ગુણ્યા પાંચ બરાબર ચૌદ હજાર આઠસો ને પંચોતેર માઇનસ પંદર ગુણ્યા નવ તોતેર, પંદર ગુણ્યા નવસો તોતેર, ચૌદ પાંચ પંચાણું, છેદમાં પંચાવન ગુણ્યા પાંચ બસો પંચોતેર માઇનસ પંદરનો વર્ગ બરાબર બસો પચીસ. ચાલો, ચૌદ આઠસો પંચોતેરમાંથી ચૌદ પાંચ પંચાણું આપણે બાદ કરીશું, ઉપર આવશે બસો એસી, છેદમાં બસો પંચોતેરમાંથી બસો પચીસ બાદ કરીશું પચાસ, તો બસો એસી ભાંગ્યા કેટલા કરવાના છે? પચાસ, બરાબર તો કે પાંચ પોઈન્ટ છ. ચાલો મિત્રો, આ કિંમત આવે છે બી ની. હવે આપણે શોધવાનો છે એ. મિત્રો, એ શોધવો હોય તો એ શોધવાનું સૂત્ર શું આવે? તો કે એ બરાબર Y bar minus B T bar. Y bar અને ટી બાર આપણે શરૂઆતમાં જ શોધેલો છે. વાય બાર છે એકસો ચોરાણું પોઈન્ટ છ માઇનસ બી ની કિંમત આપેલી છે પાંચ પોઈન્ટ છ અને ટી બાર આપણે શોધ્યું કેટલું આવે છે? ત્રણ. એકસો ને ચોરાણું પોઈન્ટ છ માઇનસ પાંચ પોઈન્ટ છ ગુણ્યા ત્રણ કરીએ સોળ પોઈન્ટ આઠ. એકસો ચોરાણું પોઈન્ટ છ માંથી સોળ પોઈન્ટ આઠ આપણે બાદ કરીશું તો એની કિંમત આવશે એકસો સત્યોતેર પોઈન્ટ આઠ. ચાલો મિત્રો, આ એની કિંમત મળી. હવે સમીકરણ, સુરેખ વલણનું સમીકરણ એવું હેડિંગ આપી દેશું. સુરેખ વલણનું સમીકરણ. સમીકરણ શું આવે? તો કે વાય કેપ બરાબર એ પ્લસ બીટી. ચાલો, એ કેટલો આવ્યો છે? એકસો સત્યોતેર પોઈન્ટ આઠ પ્લસ તો કે પાંચ પોઈન્ટ છ ટી. અન્વાયોજન કરવાનું કીધું છે તો આપણું અન્વાયોજન થઈ ગયું છે એકસો સત્યોતેર પોઈન્ટ આઠ પ્લસ પાંચ પોઈન્ટ છ ટી. આ પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન એવો કીધેલો છે કે દરેક વર્ષની વલણ કિંમતો મેળવો. તો મિત્રો, દરેક વર્ષની વલણ કિંમતો જ્યારે દાખલામાં શોધવાની હોય ને તો પહેલું કામ જે સમીકરણ આપણને અહીંયા આપેલું છે, આ સમીકરણ અહીંયા લખવાનું છે કે વાય કેપ બરાબર એકસો સત્યોતેર પોઈન્ટ આઠ પ્લસ પાંચ પોઈન્ટ છ ટી, બરાબર. હવે આમાં તમારે ટી ની કિંમત કઈ કઈ હતી? તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. વારાફરતી ટી ની કિંમત મૂકતી જવાની છે. મિત્રો, આ ટી ની કિંમત મૂકવા માટે હું તમને એક હિન્ટ આપું છું. કેલ્ક્યુલેટરમાં, ખાસ કેલ્ક્યુલેટરમાં પહેલા આ બંનેનો સરવાળો કરો.
એમાં ટી ની કિંમત એક મૂકવાની છે, તો પાંચ પોઈન્ટ છ ગુણ્યા એક કરશો એટલે પાંચ પોઈન્ટ છ જ આવશે. પહેલા બંનેનો સરવાળો કરશો, જુઓ એકસો સત્યોતેર પોઈન્ટ આઠ પ્લસ પાંચ પોઈન્ટ છ બરાબર કેટલો આવે છે મિત્રો? કેલ્ક્યુલેટર સાથે જ રાખીશું. એકસો ત્યાસી પોઈન્ટ ચાર. તો પહેલાની કિંમત આવશે એકસો ત્યાસી પોઈન્ટ ચાર. હવે સર હવે શું કરવાનું? હવે તમારે ટી ની કિંમત બે મૂકવાની છે, તો હવે ખાલી તમારે જે રકમ આવે છે ને, જવાબ આવે છે ને, પાછું બરાબર કરવાનું છે, એટલે બીજાનો જવાબ આવશે એકસો નેવ્યાસી. પાછું બરાબર કરીશું એકસો ચોરાણું પોઈન્ટ છ, પાછું બરાબર કરીશું બસો પોઈન્ટ બે, પાછું બરાબર કરીશું બસો પાંચ પોઈન્ટ આઠ. તો મિત્રો આવી જ રીતે પાંચે પાંચ કિંમત જેટલા વર્ષની હોય પેલા બંનેનું ટોટલ, પેલા આ બે વસ્તુ કરી દેવાની છે. અહીંયા પ્લસ હોય તો બે પ્લસ કરશું, માઇનસ હોય તો માઇનસ કરશું. પહેલો જે જવાબ આવે છે ટી ની કિંમત તો વન જ મૂકવાની છે પેલી, એટલે પહેલા બે નું ટોટલ અહીંયા આવે છે. પછી માત્ર બરાબર કરતા કરતા જેટલા જવાબ આવે ને એ બધા જવાબો લાઈનસર લખતા જવાના છે. ન ખબર પડે ને તો આ છેલ્લી કિંમત પાંચ છે, આમાં પાંચ મૂકીને ચેક કરો. જો પાંચ પોઈન્ટ છ ગુણ્યા પાંચ પોઈન્ટ છ ગુણ્યા પાંચ જે જવાબ આવે છે એને પ્લસ એકસો સત્યોતેર પોઈન્ટ આઠ કરીશું, બસો ને પાંચ પોઈન્ટ આઠ જ આવશે. મિત્રો આવી રીતે આ દાખલો કમ્પ્લીટ કરવાનો છે. આગળ વધીએ. અહીંયા દરેક વર્ષની વલણ કિંમતો શોધવાની હતી, તો આપણે ટીની કિંમત એક થી લઈને જેટલી આપેલી છે બધી કિંમતો મૂકીને વલણ કિંમતો આપણે શોધવાની છે. અહીંયા લખી જ નાખેલું છે કે જે જવાબ આવે એ શેમાં આવે છે, ટનમાં. તો આપણે અહીંયા ટન લખીશું, બરાબર. આવી જ રીતે આપણે આ દાખલો પૂર્ણ કરવાનો છે. આગળ વધીએ મિત્રો. ત્રણ વર્ષની ચલિત સરેરાશનું વલણ મેળવવાનું છે. ત્રણ વર્ષની પદ્ધતિનો દાખલો છે. વર્ષ વેચાણ દસ લાખ રૂપિયામાં આપેલું છે. તો મિત્રો કોષ્ટક પહેલા તૈયાર કરીશું. પહેલું ખાનું લેશું વર્ષ. કેટલા વર્ષો આપેલા છે? તો કે બે હજાર ચૌદ થી બે હજાર ત્રેવીસ. સાથે સાથે આ વર્ષની બાજુમાં બીજું ખાનું બનાવવાનું છે ટીનું. ટીની કિંમત તો કેટલી હોય આપણને ખબર હશે, એક થી શરૂ કરવાની, જેટલી કિંમતો આવે એટલી લઈ લેવાની છે. પછી તમને વેચાણ દસ લાખ રૂપિયામાં આપેલું છે. આ વેચાણની કિંમતો અહીંયા આપેલી છે, આ કિંમતો મૂકતી જવાની. આપણા નિયમ પ્રમાણે જેટલા વર્ષની ચલિત સરેરાશ હોય એટલાનો સરવાળો કરવાનો. અહીંયા કેટલા વર્ષની ચલિત સરેરાશ છે? તો કે ત્રણ વર્ષની. તો પેલા ત્રણ વર્ષનો ચલિત સરવાળો કઈ રીતે? નિયમ એક જ, ત્રણનો સરવાળો કરો, ટોટલ સેન્ટરમાં લખો, એટલે કે આની સામે લખો. સરવાળો એક જ વાર કરવાનો છે. પછી આગળના વિડીયોમાં આપણને સમજાવ્યું એ રીતે ત્રણનો સરવાળો કર્યો તો ચોથી રકમથી પ્લસ કરતા જશું.
અને પહેલી રકમથી માઇનસ કરતા જશું. કઈ રીતે? જો પહેલા ત્રણનું ટોટલ ત્રણ, ચાર અને આઠ. પછી તો કે આ ત્રણ રકમ એડ થઈ ગઈ છે. હવે આ ત્રણ રકમનું ટોટલ થાય સર, તો આ ત્રણના રકમમાં થયું છે શું? તો કે આ ઉપરની રકમ નીકળી ગઈ છે, નીચેની ઉમેરાણી છે. તો ઉમેરાઈ છે કઈ? તો કે સાત. કઈ ઉમેરાણી છે? આ ત્રણ ઉમેરાઈ ગઈ છે. હવે આપણે આ ત્રણનું ટોટલ, હવે આ ત્રણનું ટોટલ, આ ત્રણ સોરી આ ત્રણનું ટોટલ લેશું, એમાં છ ઉમેરાણા છે. પછી કેટલા ઉમેરાશે? તો કે પછી સર સાત ઉમેરાશે, પછી તો કે અગિયાર, પછી તો કે નવ, પછી દસ, પછી ચૌદ, પછી બાર. આ ઉમેરવાની રકમ હતી. બાદ તો તો પહેલેથી જ કરો. પહેલી કઈ કિંમત છે? તો કે ત્રણ, બીજી તો કે ચાર, ત્રીજી આઠ, પછી છ, પછી સાત, પછી અગિયાર, પછી નવ. ચાલો પ્લસ માઇનસની કિંમતો મળી ગઈ છે. હવે આનું ટોટલ અહીંયા મૂકીશું. આવી જ રીતે ટોટલ બધા લેતા જશું. કેલ્ક્યુલેટરમાં આપણે ગણતરી કરીએ. જો ત્રણ ચાર આઠ, ત્રણ ચાર અને આઠ, ટોટલ આવે છે પંદર. ઝડપથી લખીશું અંદર. ચાલો આ પંદર અહીંયા મૂકી દીધા. છ ઉમેરો, ત્રણ બાદ કરો, પ્લસ છ માઇનસ ત્રણ અઢાર. પાછા અઢાર અહીંયા મૂકો. હવે ઉમેરવાના કેટલા છે? સાત, સાત ઉમેરવાના છે, ચાર બાદ કરવાના છે. કેટલા આવે છે? તો કે એકવીસ. પાછા એકવીસ અહીંયા લઈએ. એમાં ઉમેરવાના અગિયાર છે, બાદ કરવાના છે આઠ, ચોવીસ આવ્યા. પાછા ચોવીસ અહીંયા મૂકો. નવ ઉમેરશું, છ બાદ કરીશું, સત્યાવીસ આવે. પાછા સત્યાવીસ લઈ લઈએ અહીંયા. દસ ઉમેરીશું, સાત બાદ કરીશું, ત્રીસ આવે. પાછા ત્રીસ લઈ લઈએ અહીંયા. ચૌદ ઉમેરીશું અને અગિયાર બાદ કરીશું, તેત્રીસ આવે. ફરીથી તેત્રીસ અહીંયા લઈ લો. તેત્રીસમાં બાર ઉમેરીશું અને નવ બાદ કરીશું, છત્રીસ આવે. ચાલો આ સરવાળા બધાના થઈ ગયા છે મિત્રો. આમાં પહેલી કિંમત અને છેલ્લી કિંમત, આ બંને કિંમતોના સરવાળા થશે નહીં. તો હવે મિત્રો ત્રણ વર્ષની ચલિત સરેરાશ છે, સરવાળા સમજાય છે. તો આગળ આપણે શું કરવાનું છે? ત્રણ વર્ષની ચલિત સરેરાશ પછીનું ખાનું બનાવવાનું છે, ત્રણ વર્ષનો ચલિત સરવાળો. એમાં તો કે જે જવાબ આવે છે ને આ પંદર આવ્યો તો ભાંગ્યા ત્રણ કરશું, અઢાર ભાંગ્યા ત્રણ, એકવીસ ભાંગ્યા ત્રણ, ચોવીસ ભાંગ્યા ત્રણ, સત્યાવીસ ભાંગ્યા ત્રણ, ત્રીસ ભાંગ્યા ત્રણ, તેત્રીસ ભાંગ્યા ત્રણ અને છત્રીસ ભાંગ્યા ત્રણ. પહેલું અને છેલ્લું મળવાનું નથી. પંદર ભાંગ્યા ત્રણ એટલે પાંચ, અઢાર ભાંગ્યા ત્રણ છ, અહીંયા સાત, અહીંયા આઠ, નવ તેરી સત્યાવીસ, દસ તેરી ત્રીસ, અગિયાર તેરી તેત્રીસ, બાર તેરી છત્રીસ. આ દાખલો મિત્રો પાંચ ગુણમાં પણ આવી શકે અને સાથે સાથે ત્રણ ગુણમાં પણ આવવાની પૂરેપૂરી શક્યતા છે. કરવાની આ એક જ સિસ્ટમ આપણે સમજવાની છે બધામાં. શું ત્રણનો સરવાળો, તો ત્રણના સેન્ટર કયું થયું? તો કે આ ચાર સેન્ટર થયું, એની સામે સરવાળો કરો, ત્રણનો સરવાળો થઈ જાય પછી નીચેના પદમાં ચોથી રકમથી ઉમેરવાનું શરૂ કરો. બાદ તો કે પહેલી રકમથી કરો. પાંચ વર્ષનો સરવાળો કીધો હોય તો આ પાંચ કિંમતો છે, એક બે ત્રણ ચાર પાંચ, તો એનું સેન્ટર આઠ થયું, તો એની સામે પહેલું ટોટલ કરો. પહેલું ટોટલ થઈ જાય, પાંચ રકમ આવી ગઈ, ઉમેરવાની કઈ છે? તો કે સર પાંચ આવી ગયા, છઠ્ઠી ઉમેરશું, તો છઠ્ઠીથી જ્યાં સુધી પૂરી થાય ત્યાં સુધી ઉમેરી જાઓ. બાદ તો કે પહેલેથી જ ચાર વર્ષનો સરવાળો કીધો હોય તો ચારનું સેન્ટર તો કે આની સામે પહેલી ચારનો સરવાળો કરો, પછી પાંચમી એડ કરો જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી, અને પહેલેથી બાદ કરો. ચાર વર્ષમાં એક વસ્તુ છે કે પહેલા ચારનો સરવાળો કરવાનો, પછી બે બે કિંમતોનો કરવાનો અને પછી જે સરવાળો આવે એને આઠ વડે ભાગવાનું છે. તો મિત્રો અહીંયા દાખલો આપણો પૂર્ણ. આંકડાશાસ્ત્રના વિષયના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે આજે જ આ નંબર પર સંપર્ક કરો. આપણને વીડિયો પસંદ આવે તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને સદંતર અમારી સાથે જોડાવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપ દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.